junagadh જિલ્લાના માળિયાહાટીના તાલુકાના લાંગોદ્રા ગામે લાંગણ નદી પર નિર્માણાધીન પુલના કામમાં નબળી કામગીરી અને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. આ મામલે ખુદ ભાજપના તાલુકા મંત્રી ભરત સોલંકીએ તાત્કાલિક તપાસ અને કાર્યવાહીની માંગ કરી છે, પરંતુ છેલ્લા ચાર વર્ષથી લેખિત રજૂઆતો છતાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી. સ્થાનિકો અને ભાજપના આગેવાનોનો આક્ષેપ છે કે પુલનું બાંધકામ નબળી ગુણવત્તાનું છે અને અધિકારીઓની ભૂમિકા પણ શંકાસ્પદ છે. આ મામલે ધારાસભ્યને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેમના આદેશ છતાં અધિકારીઓએ કોઈ પગલાં લીધા નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે અધિકારીઓએ તેમની અવગણના કરી અને કામગીરીને અધવચ્ચે મૂકી દીધી. આનાથી ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
આજે વારંવાર એની પણ રજૂઆત જે જિલ્લા કક્ષાએ, મતલબ કે કલેક્ટરશ્રીને, મામલતદારશ્રીને, તાલુકા વિકાસ અધિકારીને, જિલ્લા વિકાસ અધિકારીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજી આનો કોઈ નિકાલ નથી આવતો. આનું મેઇન કારણ જે મેઇન ભ્રષ્ટાચારી છે એ બે અધિકારી છે, જેનું એકનું નામ છે બીનાબેન અને એક છે સોલંકી સાહેબ કાર્યપાલક છે. એની અત્યાર સુધીમાં મેં હજાર વખત રજૂઆત કરી, ટેલિફોનિક વાત કરી, રૂબરૂમાં વાત કરી, કાગળ ઉપર વાત કરી, અત્યાર સુધીમાં કોઈ પણ જાતનો જવાબ આપવામાં નથી આવ્યો.